કચ્છ જિલ્લામાં બેફામપણે ચાલતા ઓવરલોડ વાહનો અને દારૂ પીને વાહન ચલાવતા ટ્રક ડ્રાઈવરના કારણે અકસ્માતની સંખ્યામાં દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે. એક અકસ્માત સર્જાયો હતો અને તેમાં ત્રણ નિર્દોષ માનવ જિંદગી હોમાઈ ગઈ હતી. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વિપક્ષી નેતા કિશોરદાન ગઢવી સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે કચ્છ જિલ્લામાં જાણે આરટીઓ તંત્ર હોય ન હોય તેવો તાલ સર્જાઈ રહ્યો છે. આરટીઓ તંત્ર ફક્ત નામ પૂરતું છે, કાગળ પર જ કાર્યવાહી કરે છે, પરંતુ કોઈ કડક નિયમોનું પાલન તેઓ ટ્રક ડ્રાઈવર પાસેથી કરાવી શકતા નથી. તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ સાથે જ કચ્છ જિલ્લામાં બેફામપણે દારૂ વેચાઈ રહ્યું છે. 4 વર્ષના બાળકને પણ ખબર હોય છે કે દારૂ ક્યાં મળે છે, તો આટલી મોટી ઘટના જો ઘટતી હોય તો પોલીસ તંત્રને તેની જાણ નહીં હોતી હોય? પોલીસ તંત્રને તેની જાણ હોય જ છે, પરંતુ તેના હપ્તા ચાલતા હોય છે, તેના કારણે તેઓ કોઈ જ કામગીરી કરતા નથી અને ક્યાંક ને ક્યાંક આ દારૂ પીને ચલાવતા ટ્રક ડ્રાઈવરના કારણે આ અકસ્માત સર્જાતા હોય છે. નિર્દોષ માનવ જિંદગી હોમાઈ જતી હોય છે અને તેના કારણે તેના પરિવારની શું દશા થતી હોય છે તે આપ સૌ સમજી જ શકો છો. આ સાથે જ નબળી ગુણવત્તાવાળો દારૂ જ્યારે યુવાન લોકો પીતા હોય છે અને તેનું સેવન નિયમિતપણે કરતા હોય છે, ત્યારે 1થી 2 વર્ષની અંદર તેઓ ગંભીર બીમારીનો ભોગ બને છે અને તેઓના પણ મૃત્યુ થતા હોય છે. ત્યારે આશાસ્પદ યુવાનોના મોત થતા પરિવારનો માળો વિખાઈ જતો હોય છે. ત્યારે આ વિશે કિશોરદાનભાઈ ગઢવી તંત્ર પર આકરા પ્રહારો કરી રહ્યા છે. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કચ્છ કે ટીવીમાં. હું તેજસ પરમાર, મારી સાથે કિશોરદાનભાઈ ગઢવી. કિશોરદાનભાઈ, જે અકસ્માત થઈ રહ્યા છે, કચ્છનો વહીવટી તંત્રની કામગીરી પર અનેક સવાલ ઉઠી રહ્યા છે, શું કહેશો?
આપણે છેલ્લા થોડાક સમયથી જોશું તો કચ્છમાં લગભગ રોજ એવા ભયંકર અકસ્માતો થાય છે જેનામાં કિંમતી માનવ જીવો રોજ અકસ્માતના કારણે મૃત્યુ પામતા હોય છે. ઘણી જગ્યાએ આખા આખા પરિવાર પણ અકસ્માતના કારણે નંદવાઈ જતા હોય છે. વહીવટી તંત્રની ઢીલી નીતિઓ, કચ્છમાં આરટીઓ તો મને લાગે ક્યાંય હોય એવું દેખાતું જ નથી. આરટીઓ તંત્રની કામગીરી ક્યાંય દેખાતી જ નથી. ઓવરલોડ વાહનો એટલા ચાલી રહ્યા છે, લાયસન્સ વગરના ડ્રાઈવરો એટલા છે. ઉદ્યોગીકરણ વધવાની સાથે કચ્છમાં જે ટ્રાન્સપોર્ટેશન વધ્યું છે એમાં સ્થાનિકના બદલે બહારના જે ડ્રાઈવરો આવી રહ્યા છે, નાની ઉંમરના સાવ ડ્રાઈવરો હોય છે, અમુક જણા તો નશો કરીને ગાડી હલાવતા હોય એવા આપણે વિડીયા જોયા છે. અવારનવાર આ બાબત મીડિયામાં પણ ચમકતી હોય છે, પરંતુ કચ્છના આરટીઓ તંત્રને હપ્તા લેવા સિવાય બીજી કોઈ વાતમાં રસ હોય એવું દેખાતું નથી. એના લીધે દરરોજ લોકો પોતાનું જીવ ગુમાવી રહ્યા છે. ખરેખર તો આરટીઓએ કડક કાર્યવાહી કરી અને આવા લોકોના લાયસન્સ રદ કરવા જોઈએ, ઓવરલોડ ટ્રકો બંધ કરવી જોઈએ.
લાયસન્સ નથી અને જે ડ્રાઇવિંગ કરે છે એમની સામે ગુનાઓ દાખલ કરવા જોઈએ. પરંતુ એમ કરવાના બદલે આરટીઓ તંત્ર માત્ર જ્યારે ક્યારેક ટાર્ગેટ પૂરું કરવાનું હોય ત્યારે થોડા ઘણા દંડ કરી અને બાકી હપ્તા ખાવામાં જ વ્યસ્ત હોય એવું લાગી રહ્યું છે.
જે ગઈકાલે રાત્રે જે અકસ્માત થયો છે બાઇક અને ટ્રેલર સાથે, જે રીતે કિશોરદાનભાઈ જે આ નશાની હાલતમાં જે આજે દારૂ પીને પણ ગાડી ચલાવતા હોય છે, કિશોરદાનભાઈ, આ ગુજરાતમાં દારૂબંધી છે તો આ ડ્રાઈવરોને ક્યાંથી મળી જતા અને પોલીસની કામગીરી પર કેમ આ સવાલ ઉઠે છે?
ગુજરાતમાં દારૂબંધી માત્ર પોલીસ અને સત્તાધારી પક્ષને કમાવા માટે જ રહી ગયું એવું લાગી રહ્યું છે. કેમ કે ગુજરાતમાં નહીં, ભુજમાં તમે કેટલી જગ્યાએ દારૂ મળે છે એ નાના 4 વર્ષના છોકરાને પણ ખબર હશે. તો ભુજ પોલીસ તંત્રને તો એ ખબર હોવી જ જોઈએ, પરંતુ પોલીસ તંત્ર આવા ક્યારેય આપણે જોયા નથી કે દારૂ ક્યારેક જરૂર હોય ત્યારે એ નાનકડા કોઈ એક બે થેલીવાળાને કહેવાને પકડીને કેસ કરતા હોય છે, પરંતુ કેટલા પોઈન્ટ ચાલી રહ્યા છે, કેટલી જગ્યાએ દેશી દારૂના અડ્ડા ચાલી રહ્યા છે, આનાથી અકસ્માતો થાય છે એ તો છે જ, પણ ઉપરાંત ખરાબ ક્વોલિટીના દારૂના લીધે 6-12 મહિના 2 વર્ષ આવો દારૂ પીધા પછી લોકો મૃત્યુ પામે છે. કચ્છના ગામે ગામ દર વર્ષે એવા 2-5 યુવાનો દારૂના લીધે મૃત્યુ પામતા એવા બનાવો બને છે. ભુજમાં પણ એવા બનાવો બને છે, પરંતુ સત્તાધારી પક્ષ અને પોલીસની મિલીભગતના લીધે અને હપ્તાખોરીના લીધે આ દારૂના ક્યાંય અંકુશ નથી આવતો. એના લીધે લોકો દારૂ પીને પોતાનું સ્વાસ્થ્ય બગાડે છે, સાથે સાથે દારૂ પીને ડ્રાઇવિંગ કરીને બીજા નિર્દોષ લોકોને પણ જીવ ગુમાવવો પડે છે.
કિશોરદાનભાઈ, ગઈકાલે જે એક પરિવારનો જીવ ગયો છે આ તંત્રની લાપરવાહીના લીધે, હવે તમે શું કહેશો? કેમ કે કચ્છને તો એક અકસ્માત ઝોનનું નામ દેવામાં આવ્યો છે.
બિલકુલ, કચ્છ ધીમે ધીમે હવે અકસ્માત ઝોન બની ગયો છે. ગંભીર અકસ્માતો બનવા રોજની ઘટના થઈ રહી છે. અને આમ કોઈ આપણે વાત કરી કે આમાં ઘણા પરિવારો નોંધવાઈ જાય છે. આ પરિવાર એક યુવાન, એના પત્ની અને એક નાનું બાળક, હવે આ લોકોને તો કોઈ પૈસામાં કે કોઈ રીતે ભરપાઈ ન શકે એટલું એના પરિવારજનોને નુકસાન થયું છે. દારૂ પીને ડ્રાઇવિંગ કરનારો તો 2 દિવસમાં છૂટી જશે જામીન ઉપર. ટ્રાફિક પોલીસની કામગીરી આપણે જોઈએ તો એ પણ ક્યાંય દેખાતી નથી. ભુજમાં આપણે જોઈએ તો ટ્રાફિક પોલીસ ક્યારેક ક્યારેક કોઈને અટકાવીને હેરાન કરતી હોય છે, પરંતુ જુબેલી ગ્રાઉન્ડ ઉપર ટ્રાફિક પોલીસ જે રીતે સિગ્નલ નથી લગાવ્યા પરંતુ ચાલુ બંધ કરવાની સિસ્ટમ છે એ પણ એટલી લાંબી હોય છે કે આ બાજુ તમે જુઓ તો વીડી હાઈસ્કૂલ સુધી ટ્રાફિક જામ થઈ જાય, વીડી હાઈસ્કૂલ વાળો જુબેલી પહોંચે ત્યાં સુધી પાછો એ બાજુ બંધ થઈ જાય. એટલે લોકો આવી કાળઝાળ ગરમીમાં હેરાન થઈ રહ્યા હોય છે. એના બદલે ખરેખર તો કાં ટ્રાફિક સિગ્નલ લગાડવો જોઈએ કે આ જે માણસો જે આ કામ કરે છે એ કર્મચારીઓને ક્યાંક ટ્રેનિંગ લેવા મોકલવા જોઈએ. ક્યારેક ક્યારેક તો ઊંધા ડાયરેક્શનના 4 રસ્તામાંથી 2 રસ્તા ચાલુ કરીને રાખતા હોય છે. એટલે કોઈ સૂઝબૂઝ વગરનું અને આ તંત્ર જે છે ટ્રાફિકનું એ રામ ભરોસે હાલતું એવું લાગી રહ્યું છે.
કિશોરભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આજે મોટા ટ્રક છે એનામાં ટ્રેલરમાં જે વ્હાઇટ લાઇટ છે, પોલીસે પોતાની કામગીરી તો કરી હતી પણ ખાલી માત્ર ને માત્ર સંતોષ માની લીધો હતો, ખાલી 2-3 ગાડીને ડિટેન કર્યા હતા. આ વ્હાઇટ લાઇટ લીધે ના એક્સિડન્ટ થતા હોય કિશોરદાનભાઈ?
આખું ગુજરાતનું વહીવટી તંત્ર, દરેક ક્ષેત્ર હોય, એમાં માત્ર દેખાવા પૂરતી કામગીરી કરી બે ચાર પાંચ જણાને દરેક કિસ્સામાં પકડી દંડ કરશે અને બાકીનું પાછું જેમ છે એમ ચાલવા દે છે. એના લીધે કોઈ પણ વસ્તુ પૂરેપૂરી કંટ્રોલ થતી નથી અને આવા બનાવો બનતા અટકતા નથી. આ બાબતે તંત્ર ગંભીર નથી, સરકાર સંવેદનશીલ નથી, સરકારને પોતાના નાગરિકોનું જીવન બચાવવાની કોઈ ઈચ્છા હોય એવું નથી લાગતું.